જઈએ છીએ ગામમાં. બા.
શેકેલા ચણા.
તો મિત્રો, કેમ છો તમે બધા? મજામાં? તો જય માતાજી, તમારું સ્વાગત છે મારા બ્લોગમાં. તો રાતના દેન મોર્નિંગ થઈ ગઈ છે, શનિવાર. તો અત્યારે હું જઈ જાય છે એમ ગામની સ્કૂલે જઈ છે પેરેન્ટ્સ મિટિંગમાં. મમ્મી નથી લઈ જતો, મમ્મીને કાંઈક વાઘ બાગ કહી દે ને, આની કરતા ભાઈને લઈ જાવ, કાકાને લઈ જવા હારા. જો બે જાય છે હવે. તો ચાલો હવે સ્કૂલે જઈએ, થોડુંક ફાસ્ટ કરી નાખો. રેડી? મિત્રો, જોઈ લો, બનાવી નાખ્યા છે મમ્મીએ પાસ્તા. કેવા લાગે છે કોમેન્ટ કરી દેજો મને. અને જો હું તો નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયો. આ તો મિત્રો, અત્યારે હું સુઈ ગયો, રાત પડી ગઈ છે. તો નાસ્તો લાવ્યો તો માં હું બા હાટું.
છ,
તો હવે બા સમોસા ઘડે છે.
આઠ, નવ, દસ,
નાસ્તો મેં કઈ ભૂખ લાગી હતી. તો એટલે તો કેટલા આવી
અગિયાર, બાર, તેર, ચૌદ ને પંદર છે.
જો ભાઈ,
લાવો હાલો, ડીશ લેવા.
ડીશ નથી
તો
આ જોરઈને પછી તે
કોનામાં નાખી દો?
જો ભાઈ, નાસ્તો સમો
ઢીંગુનાને મોકલું ને રાખી દઉં.
હા,
ઢીંગુને ત્રણ રાખી દે.
કેટલા ને?
ચાર છે.
જાઓ હાલો, ખાવા મળો. આમાં હું આ બે નાખો ને, આ તીખી છે
નહીં, બે હરખી જ છે.
બે હાથથી જવું કામ બે તોડો.
તો ભાઈ એકમાં ન થાય.
એટલે તોડી એ રાખી દેજો પછી.
જો ભાઈ, જો એક તો ખાઈ ગયા.
ખાવા લીધી તો ખાઈ ને.
ચાલો હવે ખાઈએ. કેવો ટેસ્ટ છે હું તમને કહું. ખાઓ.
તમે જો, હું જો હું લઈ આવી છું, ગામમાં ગઈ હતી ને તો આ શેકેલા ચણા લઈ, અને શેકેલા નથી લાવી, કાચા લાવી હતી. અહીંયા આવીને મેં શેકા. તો શેકા ચણા અમે જમી લીધું છે, ખાઈ પીને થઈ ગયા છીએ નવરા. અમારા હાથ કેટલા કાળા થઈ ગયા. અને બધા અલગ અલગ છીએ. વિરાજના પપ્પા નીચે બેઠા છે અને વિરાજ ને ઢીંગુ બે બહાર છે અને હું અહીં બેઠી બેઠી ચણા ખાઉં છું શેકેલા. કામકાજ બધું થઈ ગયું છે. હવે કાંઈ કઈ નથી કરવાનું.
શેકેલા ચણા મને બહુ ભાવે. મારા પપ્પા બહુ, મારા પપ્પા હતા ને બહુ લાવતા અમારી હાટુ, કારણ કે મારા પપ્પા આનો જ ધંધો કરતા એટલે. હમ તમને કોને કોને ભાવે એ કહેજો મને.
મિત્રો જો કોમેડી વિડીયો બનાવવાનો જો આને શૂટિંગ કરીએ છીએ. આવું વિડીયો જોવો હોય તો જોઈ લે, વિડીયો આવી જાય. જો જો બાય બાય.
આ મીંડું કરેલું હે કા?
અહીંયા ચાર લખી દે, ચાર.
ના, એકડો હોય.
નહીં, આપણે આપણી રીતના અહીંયા એક બે ત્રણ લખી દે, ત્રણ અહીં ત્રણ. ઊભી રહે, ફોટો પાડવા લાય. ઊભી રહે તો
એ
ઊભી રહે, ફોટો પાડવો.
જવા દે પેલા કેવી.
લાય ઊભી રહે, ફોટો આ લા લાય, ઊભી રહે. એમ નહીં, બ્લોગમાં નાખવાનું સર. હવે ઊભી રહેજે, ખરખું ઊભી રહેજો. આમ કરીને ઊભી રહે, થોડુંક મોઢું ઓલું કર. એમ નહીં, આમ ખીજમાં કેમ હોય એમ. હમ હારું, એ બ્લોગમાં એ જ રાખવાનું.
હાલે પપ્પા, હાલે હાલે.
હું પાછી આવું.
જો ચાલો હવે
હાલે હાલે. હાલે, શૂટિંગ ચાલુ થાય છે.
મિત્રો ખાઈ પીને નવરા થઈ ગયા હતી અને થઈ ગયા છીએ. ખાવામાં તો ભૂંગળા બટેટા, ભૂંગળા બટેટા, રોટલી અને પાપડ. એટલું એટલું જમવાનું. મમ્મીએ નહીં એનું જમ્યું અને મેં મારું જમ્યું. અને આજે તો શનિવાર, હવે જે વાર હોય, કેમ કે બે થોડાક દિવસથી બ્લોગ નહોતો આવતો ને એટલે બધે મિક્સ મિક્સિંગ બ્લોગ થઈ જાય. અને થોડાક દિવસથી બ્લોગ નહોતો આવતો તેની માટે સોરી. શોર્ટ્સ વિડીયો નથી આવતો એની માટે સોરી, કેમ કે દવાખાનાના કામમાં છે હમણાં થોડા, તેથી નથી આવતો. અને જો ભાઈ વાગી ગયા છે કેટલા વાગ્યા? સાડા દસ વાગી ગયા છે. આપણે થઈ ગઈ છે ઓવર તૈયારી, કેમ કે કાલે રવિવાર છે એટલે ધમાકા જ કરવાના છે નકરા. અને હવે તો શું કેવું મારે તમને, હવે જો કોમેડી વિડીયોનું હમણાં શૂટિંગ કરીએ છીએ, મમ્મી એનું કામ પતાવી નાખે, હું સીધું શૂટિંગ કરવાનું થાય છે. હમણાં સેટઅપ બેટઅપ કરું પછી સીધા શૂટિંગ કરું. અને નખરાત કરવા હોય, નખરા નખરાત કરતા હોય, નખરાત કરે, નખરા નખરા નખરા. શું કામ કરો છો હે મમ્મી? નખરા કરે જો. કાંઈ છે નહીં, જો કાંઈ છે.
અમારે મોટી બાધન થઈ ગઈ.
તો પછી બહુ બાયદા છે આયા. અને ઢીંગુબેન રમે છે નીચે, સુઈ ગઈ, રમે છે. કદાચ એની યાર બ્લોગ બનાવે, કોમેડી વિડીયો.
સમાધાન કરાવો, વિરાટ કરાવે.
હા તો હાલો હવે મિત્રો, કોમેન્ટ કરી દો, સમાધાન કરાવી નાખી. ચાલો, થઈ જાય સમાધાન. હા તો હવે
વિરાટ, ઓલી ભારતી જાડી નથી, ભારતી જાડી, એને બીજો છોકરો.
ખબર છે મને. હા,
તને બહુ ખબર હોય ને બધાને.
બધે આપણે બધી ખબર હોય. હા મિત્રો,
તને વિરાજ ઓલું ખબર છે, ઇન્સ્ટામાં આજે એવું હતું, આજ નહીં કાલે એવું ઓલું છે ને, એક અહીંનું હતું, ગુજરાતનું હતું. તારા જ ક્લાસ આઠમું ભણે ને એવી છોકરી બિચારી બીમાર હતી, એટલે થોડોક તાવ આવતો હતો. તો પછી કાંઈક લેસન નહીં કર્યું, કાંઈક ઓછું હોય છે ને, તો એના ટીચરે બેગ હોતા હોટ બેટ કરાવી, હોટ બેટ કરાવીને તો બિચારીને એડમિટ કરવી પડી.
સાંભળો. હમ
એડમિટ કરી તો મરી ગઈ, બોલ.
તો એ નીચેનો જ વાંક ને.
ટીચરને નહીં, આખી નિશાળ બંધ કરાવી, આખી નિશાળનું લાયસન્સ લઈ લીધું, આખી સ્કૂલ બંધ, સીલ મારી દીધું આખી સ્કૂલમાં. એવું અત્યારે બોલો, એવું હાલે છે. છોકરાઓને ભણવા મોકલીને તો એવું ઉપાડે.
તો એ ઉપાધિ થાય તો ન મોકલો.
હા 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 તમારે તો એટલું જ જોતું હોય.
નહીં,
આપણે અહીંયા સારું છે, આપણે અહીંયા એવું કોઈ નથી.
હોમ ક્લાસીસ કરાવો.
ઢીંગો લેસન ક્યારેક ન કર્યું હોય ને, ટીચર કે નહીં, બેજા.
એ
પનિશમેન્ટ કોઈ દેતા હવે કોઈ શિક્ષકને છે ને મારવાની ને એવી કાંઈ ઓલી છે જ નહીં. અહીંયા તો પરમિશન છે જ નહીં મારવાની, અને ફરિયાદ હોય તો વાલીને બોલાવીને ફરિયાદ કરવાની, મારવાના નહીં.
હમ એવું મારે તો ખરા ભરત છે.
એ ભરત સાહેબ ભલે મારે.
અમારા સ્કૂલના ભાઈબંધ જોતા હોય તો એને ખબર છે ભરત સાહેબ કેવા મારે. ઘણા બધા જોવે છે સ્કૂલના ભાઈબંધ.
જે હાથમાં ફૂટપટ્ટીઓ ખાધી કોઈ નહીં નથી, મેં નથી ખાધી.
ફૂટપટ્ટી કોઈ નથી ખાધી. તમે ખાધી તો કોમેન્ટ કરો. અને હાલો તો હવે આજના બ્લોગને આ એન્ડ કરું. આજનો બ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા જજો. અને બાય બાય, જય માતાજી, જય દ્વારકાધીશ.